ગુજ્જુ ફેરવીએ.
એ ઘંટડો ફેરવીએ તો દાળ થાય.
મગની દાળ પાડે. ખીચડી ફેરવેલ પૂરી થઈ ગઈ ના, પૂરી થઈ ગઈ હતી. ખીચડી ફેરવવી.
ખાવી.
હા, ત્યાં થોડાક મગ જો ઘરના કાલે હિંગ હા ઉતારે આવ્યા તા માં.
ઉતારીએ.
બધા પછી ભૂખા ભૂખી કા થતી જાય.
એટલી ખીચડી જ્યાં ખાઈ લઈએ તો લગભગ મગ પાકે જાય આપણે.
છ સાત દીમાં તો પાકી જશે.
My my
હા,
હા,
એ ભૂખી કા થતી જાય.
ભૂકી ના થાય, દાળ થાય.
એટલે ઘરના એટલે ઘરના બદલા હે.
ઘરના મગ
ઘન એટલે એટલે ઘરના બોક હે.
ખીચડી ખાવી જોઈએ ને, જયુની, બાબાની, પપ્પાની, માઈની, કઈ
ખાવાની હે.
બધાની ખીચડી ખાવી જોઈએ. હાજી કે
અ મમ બાબા કા?
બાપા ગા પાણી ભરવા,
આ પપ્પા કા?
પપ્પા ખાડકું બાંધે,
ખાય બાબા ખાઈ કા
ખાડકું ની લુંગુ બાંધે પપ્પા.
નુગુ કા બંધ.
ખાડકુમાં લુંગુ થઈ ગયું ને મોટી, ત્યાં બાંધવી જોઈએ ને ભાઈ, નકર તો ભાંગે પડે.
અસલ અમુક તો પૈસા લીધા.
મારી હોની નોટ
ભાઈ એમાંથી જ વૈધા હતા,
એમાંથી જ લીધા
એમાંથી વધારે જ છે ઈ.
વૈધા હતા એ પાછા લઈ લીધા. ને એક કાલુની હુની નોટ છે, આ એમાં નાખ.
હાલ
પાંચસો ની દીધી આઈ હોની માગે.
હાલે, આ જાય નહીં છે ભાઈ.
ઓહોય ઓહોય ઓય,
એ એ હે હતી પાછો તા ને ન્યા.
આમાં જાવું હેને
એ ના ના, જઈને જ જાવું.
આવું.
ના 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 એ ના ના,
ઈ એને આવું
એણી રોકાવું, એણી રોકાવું રોકાવું.
હાલો દીકરા, બાય કે દ્યો. હાલો, હા,
આવજો નાનું હો, ધ્યાન રાખજો ડેલાનું.
બાય
મમ્મી કીધે બાય,
જો થાવતા.
બાય જય બાય.
બાપુને કહી દ્યો બાય,
બાય. એક અબોતા કરવા દે, અબોતા મણી કર દે.
એ કરવા દે.
બા બા
હા
બાપુને કરી દે, હાલ.
હા,
મામાની કરી દે,
બા,
હાલે,
મામી ની કરી દીજો.
હાલો.
હાલો બાય બાય કે દ્યો. હાલો આવજો ભાઈ, આવજો.
બાય બાય બાય. તમારું સીમ, ઓલું સીમ લીધું ને?
લીધું, હા લીધું.
આ નોટ લઈને જાય અત્યારે આશા ન કરી એ ભૂકો કરે નાખલે.
પાડે નાખીએ છોકરા.
ખોખું તમારું
હા ઈ લીધું. હાલો આવજો આવજો
હા,
આવજો બાય.
આવજો.
ઓલી કીણી ભહે
ઈ ક્યાંક હાલો ઝડપમાં.
ઠીક. ઓહો, હે
સાયકલ ગીરે ગઈ ગાડીમાં એ રહી.
કા કાઢો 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 કાઢો.
માર ના
ઓલી કોણ દરવાજો ખોલતા ભાઈ
કા?
એમાં બેઠી.
રહી.
હા, એ મારા
આ ખોલજો, ડેકીમાંથી નીકળે જા.
ઓલી પકડે ખેસો ખેસો મમ્મી.
આથી આથી નીકળે જાય. ઈ ખોલ. એ સ્વીટી,
ખોલ
આ હારે જો એમાંથી કાઢો.
ઈ પર ડેકીમાંથી નો નીકળે, પેક હોય.
તો એ ક્યાંથી ગીરી?
હા, એ નીકળવા જવા દે.
બાપા
તારા કોરા આવે, તારા કોરા.
આવા દે. હા,
હા, નીકળે ગઈ ભલે.
નબા ગામમાંથી લેતો આવ્યો તો કામ.
ખબર કાંથી ગીરે ગઈ હોય. પછી કામ આથી કાસમાં એને દેખ નીકળે જાય. એ હારું નકા પોરી વહી જાય તો બિચારી
આસ્તા તારા સંપલ ને લીધા ને?
લીધા લીધા.
લે ત્યાંથી
આવજે
તો પારે લે.
ભૂકતી નહીં પાછી.
આવજો આવજો.
બાય.
આવજો. હા.
આવજો.
એ આવજો આવજો.
સીતારામ બધાયની. તો મહેમાન તા સવારે વ્યા ગયા ને આ હું બપોરાનું ટાણું હે ને એ રોટલો એ સેલો મારો સડે. આજ ત્યાં રોટલા થોડા ફે કરવાના શિયાર જ કર્યા. અને કાલે હું અમારે જે ટ્રેક્ટરની ટોલીમાં બર્તન હે ને તે બર્તન લેવા ગઈ ને તો એમાં મધ બેઠું. તે કાલે હું બપોરે સાડા અગિયાર બાર વાગે લેવા ગઈ તો ત્યાં ઉડ્યું તે મધની માખી જ્યાં કરડી. તે કાલે તો બહુ હોજો નહોતો સડ્યો, પાછા સવારે તો હાવ આવી થઈ ગઈ હતી. એ અટાણે મને લાગે કે થોડોક ઓછો ઉતરે ગયો. અહીં આંખ ઉપરથી ખબર પડે કે બહુ ભાર ભાર નથી લાગતી ને ખુલે વધારે. હવે જરાક એક જ ખુલતી હતી અને ફૂલ હોજે ગઈ હતી આન આન. અટાણે જા આમાં હોજો હે પાછો તો મેં આરી આમ નથી જોયું કીવો કોઈ.
તે કાલે એક મધની માખી કરડી ને માં નાખે ગવાર બટાટાનું શાક વાસુ લે ને મેં આ રોટલા કરી લીધા. જઈના પપ્પા હે ખારકુમાં જે લુંગુ હે ને આડાવરિયું એની બધી હરખ્યું ભેગ્યું કરે ને ને ખારકુના તાલાવેરી બાંધે, નકર ઈ પછી વજન વધતો જાય ને એ ભાંગતી જાય. તે રૂપારી હરખ્યું કરે ને દોરી હે એમાં બાંધતા જાય. ખારકુના જે તાલા હે ને એના એ દેખાડી હે ને એવું જાય ને તાર બપોર પછી. ને જઈ જ્યાં રમતો તો દડેથી પાછા ગો ઘરમાં વા મીંદણો આજ નિરાયથી બેઠું, નકર તો ઓલી બે હોય ને સ્વીટાળી ને એની તે મીંદડાને ન કોઈને બેહવા દેતી. આજ તો જોઈ બેઠું એ એટલામાં ને એટલામાં જ બેઠું હોય એવું બધું હે. અત્યારે આજ વાવડો હે ને તે તાપ જરાક આડાવરો આડાવરો થાય. આજ વાવડો ઠાવકો હે તો એ રોટલા તો સડે. જો ડીમમાંથી કાલે માલ લઈ આવ્યા હતા.